નમસ્કાર ડોક્ટર મીના ત્રિવેદી આયુર્વેદ કન્સલ્ટન્ટ પોરબંદર હમણાં આપણે ઔષધ પરિચય જોઈએ છીએ તો આજે જોઈશું અડદ કે અડદની દાળ આપણે અડદ અને અડદની દાળથી બધા પરિચિત છીએ આપણા રોજબરોજના ખોરાકમાં પણ અડદની દાળ બનતી હોય છે કે અડદ બનતા હોય છે પણ અડદના આયુર્વેદિક ઉપયોગ શું છે અડદની દાળના આયુર્વેદિક ઉપયોગ શું છે એ આપણે જોઈએ અડદની દાળ ખાસ કરીને તો શીતળ છે અને સૌ જાણીએ છીએ કે આપણે શિયાળામાં અડદિયા લાડુ બનાવીને ખાઈએ છીએ તો અડદિયા લાડુ ખાવાથી શિયાળાની અંદર આપણને બળ મળે છે અને ગરમી મળે છે એના માટે આપણે અડદિયા લાડુ ખાઈએ છીએ વધારામાં અડદના વડા બનાવવાથી કે અડદની દાળના વડા બનાવવાથી જે મોટું વાપરું થઈ જવું અડધી જેને કહેવામાં આવે છે એની અંદર પણ ફાયદો થાય છે અડદના વડા છે અડદ

જે ઘટેલા હોય એ વધે છે આ રીતે આપણે અડદનો ઉપયોગ આપણે ઘણી રીતે કરી શકીએ છીએ તો આપણા ખોજીતા ખોરાકમાં પણ અડદ અને અડદની દાળને સ્થાન આપીએ વધારે ઔષધ પરિચય માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો ધન્યવાદ